હવે હું કહેતો હતો જે આપણો ઇંતજાર ખતમ થઈ ગયો છે. તો હવે જે ટ્રેક્ટર એ પથ્થર લઈને આવે છે, તમે જોઈ શકો છો. તો બહુ નજીક જ આવી ગયું. તો એક મશીન પણ અહીંયા કામ કરે છે, તમે જોઈ શકો છો. એક ને બે, પેલી બાજુ બીજું પણ મશીન કામ કરી રહેલું છે. તો વિજાપુર રેલવે સ્ટેશનનું આટલું ફાસ્ટ કામ ચાલી રહ્યું છે, તમે જોઈ શકો છો. તો સરસ મજાનો વિડીયો રહેવાનો છે. તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો તમે જુઓ કેટલા આવેલું છે ટ્રેક્ટર. તો હું તમારી સાથે શેર કરીશ. તમે જોઈ શકો છો, આપણે નીચે ઉતરી ગયા, સેફટી ફર્સ્ટ. જો, તો એકદમ ઇંતજારની ઘડીઓ આપણે પૂરી થઈ. તો ક્યારના આપણે 15થી 20 મિનિટના અહીંયા ઊભા હતા, જે તમારી હંગાતે હું શેર કરવાનો હતો જે વિડીયો. તો તમે જોઈ શકો છો. કઈ રીતે હેડ ટ્રેક્ટર રેલવે ઉપર. તમે જોઈ શકો છો. તો ચાલુ થશે હવે પથ્થર નાખવાનું કામકાજ. જોઈ લો કઈ રીતે નાખે. તમે જોઈ શકો છો.
તો અહીંયા સુધી પહોંચી ગયું. તો ફરીથી પાછું ભરવા જશે હવે. તમે જોઈ શકો છો કઈ રીતે કામ ચાલુ છે. તો ફરીથી રિટર્નમાં જશે. તો સરસ મજાનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ફ્રેન્ડ, તમે જોઈ શકો છો તો અહીંયા તો આ બે ભાઈઓ કહેતા હતા કે વિડીયો ઉતારી લ્યો, તો આપણે ઉતારી લઈએ વિડીયો. તો તમે જોઈ શકો છો તો આપણા ખેતરમાં કેટલું કટિંગ થયું એ તમારા હંગાથી હું શેર કરી લઉં. જો, જે મારા મામાનું ખેતર છે, તમે જોઈ શકો છો. તો સરસ મજાનો વિડીયો રહેવાનો છે. તો રેલવેનું કામકાજ આટલું ફાસ્ટ ચાલી રહ્યું છે વિજાપુર આંબલિયાસન રેલવે સ્ટેશન. તો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.